સિંગણપોર ડભોલી વિસ્તારમાં નકલી સ્ટેમ્પ બનાવી આધાર કાર્ડ અપડેટ કરવાનું કૌભાંડ ઝડપાયું. આધાર કાર્ડમાં એડ્રેસ બદલવા, અપડેટ કરવા માટે કોર્પોરેટર નકલી સહી સિક્કા બનાવી કૌભાંડ આચરતા. વોર્ડ નંબર 8ના કોર્પોરેટર ચીમન પટેલના સહી સિક્કાનો દુરુપયોગ. ઓરિસ્સાની સરકારી સભદ્રા યોજનાનો લાભ લેવા આધાર કાર્ડમાં ઓરિસ્સાનું એડ્રેસ કરી નાખતા હતા. ખાસ મહિલાઓના આર્થિક લાભ માટે ઓરિસ્સા સરકારે આ યોજના બહાર પાડી છે. આરોપી હિમાંશુ કુશવાહાની ધરપકડ કરવામાં આવી. લેપટોપ, કોર્પોરેટરના બોગસ સ્ટેમ્પ, આધાર કાર્ડ સાથે અન્ય વસ્તુઓ પણ કબજે કરવામાં આવી. Bureau report, AB48 News, Bardoli.